હા, જો આવો આવો, જોઈ લો મધરા. અને ભાઈ જો મગર બગર ન હોય આમાં. ભાઈ વચમાં શોર્ટકટ લીધો હે ને જો.
પદયાત્રાનો આજે બીજો દિવસ છે અને અમે પાછા નીકળી ગયા છે. કાલ રાતે વરસાદના હિસાબે બહુ ચાલ્યા નતા અમે. ચલો ગાડીમાં ગીત બીત વગાડે છે બધા. અને કાલ જાજુ નતું હલાનું, ખાલી 25 કિલોમીટર જેવા હાલ્યા, પછી રાતે વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે નીકળી ગયા. અને પછી થોડીક વાર નાસ્તો કરવા માટે બેઠા અમે. નાસ્તો કરીને પછી પાછા નીકળ્યા. વરસાદ તો અત્યારે પણ ચાલુ જ છે, બહાર જોઈ શકો ચાલુ વરસાદ અમે બધા હાલ્યા જઈએ છીએ. તો એ જો અમારે 70 કિલોમીટર જેટલું કાપવાનું બાકી છે, 70-75 કિલોમીટર બાકી છે.
હું આકાશ તરીકે જાય કે છે. હિંગોળગઢ જંગલમાં પહોંચી ગયા, ચારે બાજુ જંગલ હે જંગલ છે. હા, એક ગોટા
જોઈ શકો બધી જંગલ છે, જંગલની વચ્ચે હાલ્યા જઈએ છીએ આપણે. જંગલ, હિંગોળગઢનું જંગલ.
જય દ્વારકાધીશ મિત્રો, આપણે જસદણ પહોંચી ગયા છે, 50 કિલોમીટર કાપ નાખ્યું. આ બધા હાલા આવે. 57 કિલોમીટર યુઝ ગાઈસ. આપણે અત્યારે આપણે જસદણની બહાર નીકળ્યા છે, પાછળ ગાડીની બધું હાલ્યું આવે તો જઈએ છીએ અત્યારે ધીમે ધીમે હાલા જઈએ. પાછળ સિક્કુ કાકા અને પતક્કાની હોતન આવી ગયા છે, તે રીતને બધા આગળ હાલા જાય છે. હેલો ગાઈસ, હવે જોયું છે આપણે 40 કિલોમીટર ગોંડલ અહીંથી આપણે આટકોટ પહોંચી ગયા છે. ગાડી આવે આપણે પાછળ, જો પાછળ આટકોટ પણ દેખાય છે. આટકોટ થી બધા નીકળી ગયા છે. હવે બધા હાલ્યા જઈએ ધીમે ધીમે. જોઈ શકો પાછળ ગાડી પાછળ આપણે આ વરસાદના હિસાબે કઈ નાયા ધોયા નથી.
બે નીકળે છે ને, એક જ થાય.
સંજયભાઈ આવી ગયા છે. સંજયભાઈ બોટરથી કઈ આયા છે અત્યારે.
બસમાં
અત્યારે નીકળી ગયા લાગો. કાલ આવ્યો થોડા વધારે મજા આવે. બોટલ બોટલ લઈને આયા હે ભાઈ?
બીઓ છે હો.
હું ભર્યું હું મને
એનો કવાય.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો તને વ્લોગમાં નાખી જ દેવું. અજયભાઈ નો લાયા ને મજા આવે. ભાઈ વચમાં શોર્ટકટ લીધો હે ને જો અહીંયા કને પાણી જાય છે આમ અંદર ખાને શોર્ટકટ લીધો જો 3-4 કિલોમીટરનો. ગાઈસ પપૈયા કાચા હે ને, રસ્તામાં ફૂલ પણ છે આપણે.
અરે કંઈક ગામ કંઈક કીધું ખાલી છે, એવું કંઈક ગામ છે, એમાંથી નાલી છે. ફૂલ મોજ હો ગાઈસ, ફૂલ મોજ. જોઈ લો આ શોર્ટકટ. નાયા તો વગરના થઈ ગયા એકદમ બેકાર. બધા જાય આગળ, આપણે પાછળ છે. ગાડી આમ કંઈક ફરીને આવે છે. આ સાઈડમાં નદી જાય છે. ગાઈસ, કાંટાળા ઝાડાઓ જોઈ લો, મધરા મધરા હેલા જાય છે. કેમ આકાશભાઈ, આટલું હાલીને કેમ થાય હે? આટલું હાલીને કેમ થાય હે? આટલું બધું હાલીને પગલા પગલા થાય નહીં થોડા થોડા?
બધું લવક લવક થાય છે.
બધું ગામના છે કેવા રસ્તે, જંગલના રસ્તે હાલતા લાગો આપણે હો.
ગમે ત્યારે વાઘ દીપડો આવી જાય છે.
હા, ગમે ત્યાં દીપડો બીપડો અહીંયા આવી શકે છે. જો દોસ્તો, નદીને કાંઠે આમાં કહે છે કે મગર રહે છે એક, એટલે એનું ધ્યાન રાખતું રાખતું ચાલવું પડશે આપણે. બધા આગળ જાય, આપણે પાછળ છે. મગરવાળો રસ્તો છે આ, થોડું ધ્યાન રાખવું પડશે. એ નક્કી ન ગમે આ બેઠી હોય, આ સુમસાન રસ્તો છે.
પાણી બોટલ થઈ ગયું.
હા, જો આવા આવા શોર્ટકટમાં પાર કરવાનું આવ્યું. નદી, પાણી છે બરફ જેવું ઠંડુ. જો આમ પટ્ટી પટ્ટી નદી છે અત્યારે. બધા હાલા જાય છે અત્યારે, તમે જોઈ શકો હો નદીમાં.
આમ પેટ જેવું ત્યાં લીલા.
આમાં કે મગર હોય હશે ન હો, મગરનું કઈ નક્કી ન કહેવાય. ધન્યવાદ. જો મગર બગર ન હોય આમાં, હોય તો આમાં જ હોય.
મોટું કાઢે ને અહીંયા ખીર હોય.
હા, તો ઊંડું હોય ને ઠંડુ છે પાછું. અને અહીંયા કંઈક મગરે બોટું કાઢ્યું હોય લક થઈ જાય મોટી.
લખતું.
બહુ મોડા.
હે.
ચંપલ પહેરી રાખવામાં લપટો વધારે.
જોજો એટલે મગર બગર નો આવે હો.
નો લપટો.
આ શું બસ ઈ ભાઈ ને બાધા છે, એમાં નવરાય.
કાંઈ મગર બગર નથી દેખાણી ને ક્યાંય?
એંડા ગોંડા હતો.
આ બાજુ ને.
હા, એ બાજુ. ના, ગટરે સડી ગઈ, સીધા તડકે નીકળશે, સીધા ખાલી કરી દેજો.
કાંઈ આ મગર બગર પડી ગયું ને
મગર હતી ખરી, પણ બી ગઈ આપણે.
તો વાંધો નહીં.
એટલા બધા જોયા ને એટલે.
હા,
જય જય
તો અહીંયા કણ ગમે ત્યાં દીપડો આટા મારતો હોય છે. જો કેવા રસ્તામાં હેલી જાય છે એવી. જો કે એમાં કાંઈ કેવી મજા રસ્તામાં લઈને.
ફૂલ બાકાજી.
દીપડા બીપડાની બીક નહીં છે ને થોડીક?
ના ભાઈ ના, દીપડા ની બીક હોય તો ઘરે નો રે.
ઓલા ભાઈ એવું કહેતો ને, ગમે ત્યાં રખડતો હોય દીપડો.
હા, અને આ શું રહી ગુફા જો.
તો આટલા ગમે ત્યાં રખડતો હોય દીપડો. એક વાડીવાળા ભાઈ ભેગા થતા એમને એમને કીધું. ચાલો દોસ્તો, અહીંયા આપણે કરીએ વ્લોગનું એન્ડ. હવે કાલે મળીએ, કેમ કે રાત થઈ ગઈ છે હવે.